નમસ્કાર, N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા કેટલાય સમયથી અમદાવાદ શહેરમાં ખાણીપીણીમાં જીવજંતુ મળી આવવાની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે આ બાબત અંગે સ્ટેન્ડિંગ કમિટીમાં ચર્ચા કરવામાં આવી. ફૂડ ડિપાર્ટમેન્ટને દિવસ ઉપરાંત રાતમાં પણ સઘન ચેકિંગ કરવાની સૂચના આપવામાં આવી. સવારે ચેકિંગ કરવામાં આવે છે અને તે પણ નહિવત કરવામાં આવે છે. રાત્રે ચેકિંગ થતું નથી, ત્યારે રાતે ખાણીપીણી એકમમાં વધારે રસ હોય છે, ત્યારે ચેકિંગ કરી જરૂરી કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી છે. અહીં મહત્વની બાબત એ છે કે સૂચનાઓ તો અનેક વખત આપવામાં આવે છે, પરંતુ શેઠની શિખામણ જાપા સુધી તેવી સ્થિતિ જોવા મળે છે. ત્યારે આ બાબતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને શું કહ્યું, આવો જાણીએ.
મહાનગરની અંદર અલગ અલગ જગ્યાના જે ખાણીપીણી બજારો આવ્યા છે અથવા તો દુકાનો આવેલી છે, તેની અંદર આજે સ્ટેન્ડિંગ કમિટીની અંદર ચર્ચા પણ નીકળી હતી. એનું નિયમિત ચેકિંગ થાય, સ્વસ્થ અને આપણે વાત પૌષ્ટિક આહાર મળે તે માટે, અને જો કોઈ જગ્યાએ આવી ગેરરીતિ પકડાય તો તેના પર એક્શન લેવામાં આવે અને તેનામાં કડકમાં કડક એક્શનની કાર્યવાહી આગામી સમયગાળા દરમિયાન થાય તે તેની ચર્ચા સ્ટેન્ડિંગ કમિટીની અંદર કરવામાં આવી હતી. દંડ પણ લેવામાં આવે છે. તદુપરાંત એના કરતાં પણ વધારે નગરજનોને પૌષ્ટિક આહાર મળે, સાત્વિક આહાર મળે અને એ રીતનો આહાર લોકો ખાઈ શકે એ માટે દિવસ દરમિયાન, તદુપરાંત જરૂર પડે જ્યાં રાત્રિ બજાર ચાલતા હોય ત્યાં પણ અધિકારી દ્વારા ચેકિંગ કરવાની સૂચના આપવામાં આવેલ છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।